ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ Savarkarના ટીશર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટીશર્ટ આપણે પહેરાય? ટીશર્ટ પહેરવું જોઈએ એવું? કાલ તમને નથુરામ ગોડસેનું ટીશર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. આ ન્યાય યાત્રા ચોટીલા પહોંચી ત્યારે તાલુકાના સાંગાણી ગામમાં વિવાદ થઈ ગયો. આ ગામની પ્રાથમિક શાળાના બાળકોને વીર Savarkarના ભગવા રંગના ટી શર્ટ પહેરાવીને તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. એ જોઈને કોંગ્રેસના નેતાઓએ જબ્બર વાંધો ઉઠાવ્યો હતો. કોંગ્રેસના ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા અને કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈએ સ્કૂલના પ્રિન્સિપાલનો ઉધડો લીધો હતો. એ સમયે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ ત્યાં પહોંચી ગયા હતા. કોંગ્રેસના કાર્યકરોએ મહાત્મા ગાંધી જિંદાબાદના નારા લગાવ્યા હતા. ત્યારે શું થયું હતું જોઈએ ઘટના સમયના વિડીયોમાં.
પૂછવું છે, ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ Savarkarના ટીશર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. વિદ્યાર્થીઓ, મારે તમને પૂછવું છે, ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટીશર્ટ આપણે પહેરાય? ટીશર્ટ પહેરવું જોઈએ એવું? આ મુદ્દો છે. ક્યાં છે આચાર્ય? કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
આ તો અમને દાતા તરફથી
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું. કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લાના કોક આપશે, કાલ દાઉદ ના આપશે. એટલે આવી રીતના Savarkarના ટી શર્ટ પહેરાવીને આઝાદીને બદનામ ના કરો. ઇમરાનભાઈ આવી ગયા.
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો. એસએમસી કમિટી નહીં ચાલે.
ગોપાલભાઈ,
હા, એસએમસી કમિટી પેલા પૂછજો.
આ સવાલ
કમિટીને પેલા પૂછજો તમે.
આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 મહાત્મા ગાંધી જિંદાબાદ, જિંદાબાદ.
એક તરફ 15 ઓગસ્ટનો રાષ્ટ્રીય તહેવાર નજીક આવી રહ્યો છે, તે પહેલા કોંગ્રેસની ન્યાયયાત્રા અને ભાજપની તિરંગા યાત્રા સામસામે આવી ગયા છે. બંને સામસામા છેડાની વિચારધારા ધરાવતી રાજકીય પાર્ટીઓ છે, ત્યારે વિવાદી વ્યક્તિત્વ ધરાવતા સાવરકરના મુદ્દે જ્યારે વિવાદ થયો ત્યારે બાળકો પણ મૂંઝાઈ ગયા હતા. હકીકત એ છે કે કુમળું માનસ ધરાવતા બાળકોને આવા વિવાદ થાય એવા ટી શર્ટ ના પહેરાવા જોઈએ. બાળકો પર સીધી કે આડકતરી રીતે સત્તા પર હોય એ પક્ષે પોતાની વિચારધારા ન થોપવી જોઈએ. આ મુદ્દે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ શું કહ્યું એ જોઈએ.
gujarat રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે.
વાત કરીએ વિવાદી ટી શર્ટની, તો આ ટી શર્ટમાં સુભાષચંદ્ર બોઝનો ફોટો પણ જોવા મળે છે, પણ Congressએ ગાંધીજીની હત્યાના ષડયંત્રમાં સાવરકર સામેલ હોવા મુદ્દે વાંધો ઉઠાવ્યો છે અને ભારે વિરોધ કર્યો. ત્યારે બાળકોના ટી શર્ટ છે એને બદલવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને એ રીતે વિવાદનો ત્યાં અંત આવ્યો હતો. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.